આજે આપણે અહીં ટેબલ પર થોડીક વસ્તુઓ મૂકેલી છે, તે આપણે આંખે પાટો બાંધી અને ઓળખવાની છે. સૌથી પહેલાં આપણે છાયાબેન છે તે વસ્તુને ઓળખશે. ચાલો આપણે ચાલુ કરીએ.
બાકસ, બોલપેન, ઘૂઘરો, ખંજરી, ગુંદર, પથ્થર, ગુંદર, દડો,
સરસ, લ્યો તાળી પાડો. ત્યાર પછી જિજ્ઞેશભાઈ આવ્યા છે, તે આપણને વસ્તુ ઓળખી બતાવશે. ચાલો જિજ્ઞેશભાઈ.
ઘૂઘરો,
હા,
ગુંદર,
સરસ.
બાકસ,
બાકસ, સરસ, સાચું છે.
ખંજરી,
ખંજરી, સાચું છે. ફેરવો હાથમાં લ્યો એટલે ખબર પડી જાય તો.
બોલપેન,
હા, બોલપેન.
ઘૂઘરો, ગુંદર,
ગુંદર, ગુંદરની બોટલ.
દડો,
દડો,
પથ્થર,
પથ્થર.
ગુંદર,
ચાલો ધ્રુવીબેન આપણને કહેશે. ચાલો ધ્રુવીબેન ચાલુ કરો.
ફૂલપટ,
ફૂટપટ્ટી, સાચું છે.
ખંજરી,
ખંજરી,
ઘૂઘરો,
ઘૂઘરો,
બોલપેન,
બોલપેન.
ગુંદરક, ગુંદરક,
હા, ઓળખો ઓળખો.
મોતી.
હા,
ખીલ્લી.
ખીલ્લી.
ચિકન.
શું છે?
ફેવિક્વિક.
હા, ફેવિક્વિક. પછી?
કોડિયું.
હા, કોડિયું. સરસ ધ્રુવીબેન. ચાલો રોહનભાઈ બતાવશે આપણને કઈ કઈ વસ્તુ છે ટેબલ ઉપર, તમારે અંદાજ લગાવવાનો છે. કરો ચાલુ.
ઘૂઘરો.
ઘૂઘરો, સરસ.
ખંજરી.
ખંજરી,
ગુંદર.
ગુંદર,
બોલપેન.
બોલપેન,
દડો.
દડો.
કોડિયું.
હા, સાચું છે.
પથ્થર.
પથ્થર,
ફેવિકોલ.
ફેવિકોલ, સરસ. ચાલો ઋતિક્ષાબેન આપણને હવે કહે છે કઈ કઈ વસ્તુ ટેબલ ઉપર છે, તમારે કહેવાનું છે. હાથ લગાવી અને પહેલાં જોવાની છે કઈ વસ્તુ છે. કરો ચાલુ.
ઘૂઘરો.
ઘૂઘરો,
ખંજરી.
ખંજરી,
ગુંદર.
ગુંદર,
બોલપેન.
બોલપેન,
ગુંદર.
ગુંદર,
ફેવિકોલ.
હા,
દડકો.
મણકા, પછી
કોડિયું.
કોડિયું,
ગુંદર.
હા,
ગુંદર.
બાકસ.
હા.
દડો.
હા, સરસ. લ્યો ઋતિક્ષાબેન, ઘણું ઓળખી બતાવ્યું, સરસ. ચાલો, તનિક્ષાબેન આપણને કહે છે કે ટેબલ ઉપર કઈ કઈ વસ્તુ છે. બંધ આંખોએ હાથથી સ્પર્શ કરી અને ઓળખવાની છે વસ્તુને. કરો ચાલુ.
ગુંદર.
ગુંદર.
ખંજરી.
હા.
ઘૂઘરો.
હા.
ફેવિકોલ.
હા.
ફૂટ.
ફૂટ.
ગુંદર.
હા.
કોડિયું.
હા.
ઢાંકણું.
ઢાંકણું.
મણકો.
મણકો.
બાકસ.
બાકસ.
બોલપેન.
બોલપેન.
પથ્થર.
પથ્થર.
બોલ.
બોલ.
ઢાંકણું.
ઢાંકણું. સરસ સરસ તનિક્ષાબેન. ચાલો, ધર્મેશભાઈ અમે અંદાજ લગાવી અને વસ્તુના નામ બોલશે. બોલો.
ઢાંકણું.
ઢાંકણું.
દડો.
દડો.
ખંજરી.
હા.
ગુંદર.
હા.
ફેવિકોલ.
હા.
કોડિયું.
હા.
મોતી.
હા.
બાકસ.
હા.
ગુંદર.
હા.
બોલ.
હા, સરસ. લે, સરસ તમાભાઈ, સરસ. સાચું બોલ્યા બધું હો. ચાલો, ત્યાર પછી રાજુભાઈ આપણને વસ્તુ ઓળખી બતાવશે. ઓળખી બતાવો.
કોડિયું.
કોડિયું, સરસ.
દડો.
હા.
ખંજ ખંજરી.
હા.
ઘૂઘરું.
હા.
દોરો.
હા.
ઢાંકણું.
હા.
ગુંદરક.
હા.
બાકસ.
હા.
ફેવિકોલ.
હા.
ખીલી.
હા.
ફૂલપટ,
હા.
બોલપેન,
હા.
ગુંદરક,
હા.
ખીલી,
સરસ સરસ. લ્યો. ચાલો વંશિકાબેન, હવે વસ્તુને ઓળખી બતાવો.
ખંજરી,
હા.
ઢાંકણું,
ઢાંકણું.
ખીલી,
હા.
કોડિયું,
હા.
ગુંદરક,
સાચું છે. હા.
ચબ્બો,
હા, છબો.
દડો, ગુંદરક,
હા.
ગુંદરક,
હા.
પથ્થર, ગુંદરક, ખંજરી,
સરસ. લ્યો. ચાલો હવે રાલાભાઈ આપણને વસ્તુ ઓળખી બતાવો.
ખીલ્લી, ફૂલપટ, ફૂલપટ,
હા. હા.
બોલપેન,
હા, સાચું છે હો.
ગુંદર,
હા.
ફેવિક્વિક,
હા.
બાકસ, ઢાંકણું, પથ્થર,
હા. હા. હા.
કોડિયું, ઢાંકણું,
હા. હા.
મણકો,
હા.
દોરો,
હા.
દડો,
વાહ, સરસ સરસ રે લાલાભાઈ. ચાલો ઋત્વિકભાઈ, અમે વસ્તુ ઓળખી બતાવો.
ઢાંકણું,
હા, સાચું.
કોડિયું,
સાચું.
બોલ,
સાચું.
ગુંદર, ગુંદર,
હા, સાચું. હા, સાચું.
બાકસ,
સાચું.
દોરો,
હા, સાચું.
પથ્થર,
સરસ.
ગુંદર.
હા, સાચું. ખૂબ સરસ ઋત્વિકભાઈ. ચાલો ગૌતમભાઈ, વસ્તુને ઓળખી બતાવો.
દડો.
હા,
ઢાંકણું.
સરસ.
પથ્થર.
વાહ, સાચું છે હો.
બાકસ.
હા.
પેન.
હા.
બોલપેન. ગુંદરપ.
હા.
કીન.
હા, ખૂબ સરસ.
બોલપેન.
લ્યો.
ફેવિક્વિક.